તો હેલો મારા ભાઈઓ, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, ફરી આપણે એકવાર નવું ભજન લઈને આવ્યા છીએ. ભજન છે હેમંત ચૌહાણનું અને ગાયું છે વનરાજભાઈ શ્રીમાળીએ અને ભજનના શબ્દો છે બંગલાનો બાંધનાર કેવો મારા ભાઈ, ભાડૂતી બંગલો કોને રે બનાવ્યો. આ સરસ મજાનું ભજન ગાયું છે વનરાજભાઈ શ્રીમાળીએ. તો મિત્રો, તમે આ ભજન સાંભળવા માગતા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો અને સાંભળો આ ભજન.
પણ મારું મારું તમે શું કરો, તમારું નહીં તલભાર. કોના સુરું કોના વાસરું, અરે રે આ કોના જોને માને બાપ. અંત કાળે જાવું એકલું, સાથે આવે પુણ્ય ધર્મ ને પાપ. બંગલાનો બાંધનારો કાયાનો ગણનારો કેવો મારા ભાઈ. એ ભાડૂતી બંગલો કોને રે બનાયો, એ ભાડૂતી બંગલો કોને રે બનાયો. દેહડેનો બનાવનારો કાયાનો ઘડનારો, આ ઈરે બંગલામાં દસે દરવાજા દસે દરવાજા, એ નવસો નવાણું મહિનાડે મારા ભાઈ. ભાડું તે બંગલો કોને રે બનાયો. એ ઓ આ ઈરે બંગલામાં નહીં લોડું નહીં લાકડું નહીં ખીલી નહીં ખીલો મારા ભાઈ. એ ભાડુતી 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 બંગલો કોને રે બનાયો. દેહડીનો બનાવનારો કાયાનો ઘડનારો કેવો મારા ભાઈ. ભાડુતી બંગલો કોને રે બનાયો. આ ઈરે બંગલામાં નહીં રેતી નહીં કબજી નહીં નહીં પથરો નહીં સિમેન્ટ મારા ભાઈ. એ આ કડિયાની કારીગીરી કેવી મારા ભાઈ. દેહડીનો બનાવનારો કાયાનો ઘડનારો કેવો મારા ભાઈ. ભાડું તે બંગલો કોને રે બનાયો. એ આ કડિયો રે વસે વૈકુંઠ ધામમાં, એ પાણીમાં હવેલી કેવી રે બનાવી. એ ભાડુતી બંગલો કોને રે બનાયો. બંગલાનો બાંધનારો કાયાનો ઘડનારો કેવો મારા ભાઈ. ભાડુતી બંગલો કોને રે બનાયો. એ નટવર શેઠની ચિઠ્ઠીઓ રે ફાટે, એ નથી રે એમનું ચોપડામાં નામું મારા ભાઈ. ભાડું તે બંગલો કોને રે બનાયો. દેહડીનો બનાવનારો કાયાનો ઘડનારો કેવો મારા ભાઈ. ભાડું તે બંગલો કોને રે બનાયો. બંગલાનો બાંધનારો દેહડીનો બનાવનારો કેવો મારા ભાઈ. એ ભાડું તે બંગલો. બોલ સદગુરુ મહારાજની જય.